દૈનિક બાઇબલના વાંચનો. તારીખ આઠ જૂન બે હજાર પચીસ, રવિવાર. પવિત્ર આત્માનું અવતરણ. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, બીજું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલનો પહેલો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, અધ્યાય બે, કડી એકથી અગિયાર. પવિત્ર આત્માનું અવતરણ. પચાસમાનું પર્વ આવી પહોંચ્યું ત્યારે તેઓ બધા એક ઠેકાણે ભેગા થયા હતા. ત્યાં અચાનક આકાશમાંથી પવન જોરથી વાતો હોય એવો અવાજ આવ્યો અને તેઓ બેઠા હતા તે આખું ઘર તેનાથી ભરાઈ ગયું અને તેમને જ્વાળાઓ જેવી જીભો દેખાઈ અને તે વહેંચાઈ જઈને દરેકના માથા ઉપર એક એક સ્થિર થઈ ગઈ. તે બધામાં પવિત્ર આત્માનો સંચાર થયો અને તેના તરફથી થતી બોલવાની પ્રેરણા અનુસાર તેઓ ભિન્ન ભિન્ન ભાષાઓમાં બોલવા લાગ્યા. હવે યરૂશાલેમમાં પૃથ્વીના બધા દેશોમાંથી આવેલા ભક્તિપરાયણ યહૂદીઓ રહેતા હતા અને આ અવાજ સાંભળીને ત્યાં ટોળું જામી ગયું. તેમાંના દરેક માણસે આ લોકોને પોતાની જ ભાષામાં બોલતા સાંભળ્યા એટલે તેઓ વિસામણમાં પડી ગયા અને આશ્ચર્યચકિત થઈને કહેવા લાગ્યા, આ બોલે છે એ લોકો બધા ગાલિલના નથી? તો પછી આપણે દરેક જણ એમને આપણી માતૃભાષામાં બોલતા કેમ સાંભળીએ છીએ? આપણામાં તો પાર્થીઓ, માદીઓ અને એલામીઓ તેમજ મેસોપોતામિયા, યહૂદિયા, કપ્પોદોકિયા, પંતસ અને આસિયા, ફ્રુગિયા, પંફુલિયા, મિસર અને લિબિયાના કુરેનની આસપાસના પ્રદેશના વતનીઓ તેમજ રોમથી આવેલા પ્રવાસીઓ, યહૂદીઓ અને યહૂદી ધર્મ સ્વીકારનારા બિન યહૂદીઓ છે અને ક્રેત અને અરબસ્તાનના વતનીઓ પણ છે. તેમ છતાં આપણે એમને આપણી પોતપોતાની ભાષામાં ઈશ્વરના ગુણગાન કરતા સાંભળીએ છીએ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલનો પહેલો પત્ર, અધ્યાય બાર, કડી ત્રણથી સાત અને બારથી તેર. આથી હું તમને સમજાવવા માંગુ છું કે ઈશ્વરના આત્માની પ્રેરણાથી બોલતો કોઈ માણસ કદી ઈસુ શાપિત હો એમ બોલે નહીં. તેમ પવિત્ર આત્માની પ્રેરણા વગર કોઈ ઈસુ એ પ્રભુ છે એમ કહે નહીં. હવે આધ્યાત્મિક બક્ષિસો ભાત ભાતની છે, પણ તે બક્ષનાર પવિત્ર આત્મા એક જ છે.
સેવા નાનાવિધ છે, પણ સર્વ સેવા એક જ પ્રભુની થાય છે. કાર્યો ભિન્ન ભિન્ન છે, પણ બધા પાસે તે કરાવનાર ઈશ્વર એક જ છે. સૌના હિત માટે પવિત્ર આત્મા દરેકમાં વિશેષ રૂપે પ્રગટ થાય છે. જેમ શરીર એક છે અને તેને અનેક અંગો છે, અને શરીરના અંગો અનેક હોવા છતાં બધા મળીને એક શરીર બને છે, તેવું જ ખ્રિસ્તનું છે. એક જ પવિત્ર આત્મા દ્વારા સ્નાન સંસ્કાર પામીને આપણે એક શરીર બનેલા છીએ. પછી યહૂદી હોઈએ કે બિન યહૂદી, ગુલામ હોઈએ કે સ્વતંત્ર, અને આપણને બધાને એક જ પવિત્ર આત્માનું જળપાન કરાવેલું છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી અધ્યાય વીસ, કડી ઓગણીસથી ત્રેવીસ. તે જ દિવસે, અઠવાડિયાના પહેલા દિવસે સાંજે, શિષ્યો યહૂદીઓના ભયને કારણે બારણા બંધ કરીને ભેગા થયા હતા. ત્યાં આવી ઈસુએ તેમની વચ્ચે ઊભા રહીને કહ્યું, તમને શાંતિ હો. આટલું કહીને તેમણે તેમને પોતાના બંને હાથ અને પડખું બતાવ્યા. પ્રભુને જોઈને શિષ્યો હર્ષ પામ્યા. ઈસુએ તેમને ફરીથી કહ્યું, તમને શાંતિ હો. પિતાએ જેમ મને મોકલ્યો છે તેમ હું તમને મોકલું છું. આટલું કહીને તેમણે ફૂંક મારીને કહ્યું, તમને પવિત્ર આત્માની પ્રાપ્તિ થાઓ. તમે જો કોઈના પાપ માફ કરશો તો તે માફ થશે. તમે જો કોઈના પાપ ઊભા રાખશો તો તે ઊભા રહેશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.